કેમ છો બધા? બધા મજામાં જ હશો? આપણે જે દૂધીનો વેલો હતો એમાં આપણે ફળ થવાના ચાલુ થઈ ગયા છે, એટલે કે તમને દેખાડી દઈ. અને ફળનું નામ તમે કોમેન્ટ કરી દીજો. જો કે તમે આગલા બ્લોગ જોયા હશે તો તો તમને ખબર જ હશે. એટલે અમે તો અહીંયા ફળ કહી, બાકી તમારી ભાષામાં શું કહેવાતું હોય મને કોમેન્ટ કરજો અને તમને દેખાડી દઉં. આપણે આખું જેટલું આ બક્કલ વાયું છે ને બધે નકરું એ જ થઈ ગયું અત્યારે. અને ભીંડો પણ ભરી ગયો છે, તે સિવાય કાંકડી વાંકડી બધું ભરી ગયું છે. જો એક ફળ અહીંયા કારણે છે આપણે, જો આ રીતનું કંઈક ફળ છે આ. અને એવું નથી કે આ એક જ ફળ છે, આ બાજુ ઓછા છે. બાકી તમને ગોતીને દેખાડી આપણે કેટલા ફળ છે. બાકી અત્યારે વરસાદ રહી ગયો છે, નવરાત્રિ હતી, બે દિવસથી વરસાદ ચાલુ હતો, એટલે કે આવે અને રહી જાય. પાછા છાંટા ચાલુ થઈ ગયા છે ને આ સાઈડ પાછું વરસાદ આવે એવું પણ થઈ ગયું છે. અને તમને જે મેન વસ્તુ દેખાડું એટલે જો આપણી પાસે સારો ફોન નથી એટલે કદાચ રિઝલ્ટ ન આવે. બાકી જો આ બધા નળિયા ઉપર આવા નકરા જ ફળ થઈ ગયા છે જો. અને અહીંયા કણે બહુ મોટા ફળ છે ને નીચે હજી આપણે મોટા નથી થયા, કેમ કે અહીંયા કણે વેલામાં એ રીતના ઘૂંસાઈ જાય એટલે એને આમ સૂર્યનો પ્રકાશ ને એવું ન ન મળે એટલે બહુ એવા વૈધા નથી. પણ નીચે હવે થવાના ચાલુ થયા છે, નીચે પણ વધી જાય છે. અને એનો આપણે ઉપયોગ કરીએ તો કે જે આપણે કહીએ એટલે કે અમે તો અહીંયા કણે પાકી જાય ફળ એટલે એની અંદરનો મસાલો અને બી કાઢી પછી એનું આપણે ચકલીનું મકાન બનાવી નાખીએ છીએ, જે આપણા ઘરે બનાવેલું પણ છે, તમે જોયું છે આગલા બ્લોગમાં. અને આપણે જે પૂઠાના મકાન બનાવવાના હતા એ હજી કામ બાકી છે, કેમ કે વરસાદ આવી જાય છે અને હમણાં આપણે થોડાક આપણે નવરા પણ નથી. બાકી તમે એકવાર ફળ જુઓ ખાલી, જુઓ આખે આખું નરિયાનું મકાન છે, એની ઉપર વેલા ચડી ગયા છે. ને અહીંયા બધે હતા, પણ આ બાજુ આપણે બીજાનું મકાન છે એટલે અહીંયા જવા ન દેવાય એટલે પાડી દીધા છે. એ સિવાયના આ બાજુ પણ આમાં ફળ છે આપણે. તે સિવાયના આપણે કારેલાનો વેલો છે, આપણે જોઈશું કારેલા એ કંઈ થયા છે કે નહીં. જો અને આ વસ્તુ છે આપણે કરોળિયાની લાર.
બાકી કારેલા તો નથી થયા, એટલે થોડો બાજરો બાજરો પડી ગયું છે અને ભીંડાની શીંગું કેવડી થઈ જાય તમને દેખાડું, કેમ કે આપણે ઘણો સમયથી આમાં આયા નથી. જો ઘણો સમય એટલે ચાર પાંચ દી થઈ ગયા. ભીંડો હાવ ગઈઢો થઈ ગયો છે, શાક કરે એવો નથી રહ્યો. હવે એનું બિયારણ થાય એટલે કે બી માટે ઉપયોગ કરી શકીએ. બાકી અમુક અમુક શીંગું છે અહીંયા જો શાક કરે એવી. તે સિવાય તમને એક મોટું દેખાડો, મોટું વસ્તુ, મોટું એટલે કે જે આપણે મોટા ફળની વાત કરી એ જ ફળ મને નજરમાં આવી ગયું છે. પહેલાં તો આપણે જોઈ લઈશું કાંઈ છે નહીં જીવ જંતુ, કેમ કે અત્યારે ચોમાસું છે ને ગરમી પણ છે. જો તમને દેખાડી દઉં મોટામાં મોટું આવડું આ ફળ થાય છે. જો આ શું છે કોમેન્ટ કરજો તમે. જો હજી આ રીતના વેલામાં બધે છે, પણ આપણને આ એક દેખાણું એટલે તમને દેખાડી દઉં. જો અને આપણે આ હજી આ નાની સાઈઝ આનાથી મોટું થાય એટલે આ અંદરથી મસાલો કાઢીને અહીંથી આ રીતનું અહીં હોલ કરી નાખવાનો અને એક પાછળ બખા પાડી દેવાના અને પછી ટીંગાડી દેવાનું, એટલે ચીડિયા એટલે કે ચકલા માટે મકાન બની જાય. એ સિવાયના આ બાજુ પણ એવા કેટલાય ફળ છે આપણે. અને જો નાનું હોય ત્યારે કંઈક આવું લાગે છે, નાની સાઈઝ છે. અને આ છે ભીંડો, આવડું ફળ થઈ ગયું છે ને આપણને હજી ખબર નથી. આ તો આજ અંદર આવ્યા એટલે આપણને જોવા જીડું. બાકી આજ રિપેરિંગમાં તો કાંઈ છે નહીં, અને હમણાંથી આપણે રિપેરિંગ થોડુંક બંધ કરી નાખ્યું છે, કેમ કે આપણે યુટ્યુબમાં વ્યૂઝ નથી આવતા અને આપણે બહુ આમ પબ્લિક નથી જોવા આવતી, એટલે કાંઈક આમ નવીન કરવાનું છે. ને હવે આવી રહી છે દિવાળી, પહેલાં તો આપણે દશેરા આવશે, એટલે કે આપણા ગામમાં રાવણનો વેહ પણ કાઢે છે, એટલે કે રામ રાવણનું યુદ્ધ પણ કરાવે છે. એ એ બ્લોગ જોવા માટે હમણાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. હજી કાલે તો આઠમ હતી અને આજે તો નોમ છે, એટલે એક એકથી બે દિવસમાં આવી જશે આપણે જે આપણે રામ રાવણનું યુદ્ધ, એ પણ આપણે આજ ફોનમાં શૂટ કરશું અથવા તો કોઈ સારો ફોન હશે તો એમાં શૂટ કરશું. બાકી આપણે થોડાક જ દિવસમાં નવો ફોન લેવાના છે, જે નવો લોન્ચ થયો છે એ વિવો વાય ફિફ્ટીન, તે સિવાયનો Vivo Y X two hundred પણ હમણાં જ લોન્ચ થયો છે, એ બેમાંથી ગમે એક લઈ લઈશું. તે સિવાયનો એક ઓપ્પોનો પણ નવો લોન્ચ થયો છે ને આપણે મેં જેદુની યુટ્યુબ ચેનલ ચાલુ કરી તેદુનો ઓપ્પોનો જ ફોન વાપરું છું, તો બનશે તો ઓપ્પો રેનો ચૌદ જ લઈશું અને એ પણ પ્રો લઈશું, ભલે થોડાક પૈસા થાય. બાકી હવે યુટ્યુબર બનવું છે એ તો ફાઇનલ જ છે, એટલે એના માટે સારો ફોન જોઈશે. અને આપણે જે ગોપ્રો લીધો તો એ તો આપણે અભેરીએ જ ચડાવી દીધો છે, એનો આપણે ઉપયોગ જ નથી કરતા, કેમ કે એમાં રિઝલ્ટ નથી આવતું અને આપણે ખાલી શોખ પૂરતો લીધો તો વિડીયો ઉતારવા નહોતો લીધો. એટલે એ તમારે ગોપ્રોની આખી માહિતી જોતી હોય તો કોમેન્ટ કરી નાખજો. આપણે એનો પણ અલગ વીડિયો બનાવી નાખશું, શું શું વસ્તુ આવી રહ્યું છે. તમે મોટરસાઇકલમાં પણ રાખી શકો છો, હેલ્મેટમાં, તે સિવાય આપણા આમ હાથમાં પણ રાખી શકો છો. અને એ સિવાયની એની હારે એક આપણા આ રીતની દંડી પણ આવી છે, એટલે કે આમ હાથમાં પણ આમ બ્લોગિંગ કરી શકો. પણ આપણે તો શોખ માટે લીધો હતો, કેમ કે એ એ કેમેરો આપણને હજારથી અગિયારસો રૂપિયામાં જ આવ્યો છે, એટલે એમાં કાંઈ કાઢી લીધા જેવું હોય નહીં. બાકી કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો અને હમણાં જ આ વિડીયોને શેર કરો, જેથી કરીને આવા મોટા ફળ જોવા જડે અને ખબર પડે કે આ ફળનું નામ શું છે ને આ શું કામમાં આવે છે. હમણાં કોમેન્ટ કરી નાખો. આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.